જૂનાગઢના માંગરોળમાં ભાજપ સંગઠન પર્વ 2024 અંતર્ગત બેઠક યોજાઈ. ભાજપ સંગઠન પર્વ 2024 અંતર્ગત જિલ્લા તાલુકા ભાજપ ચૂંટણી અધિકારી સાથે માંગરોળ મંડળ પ્રમુખ ઉમેદવારો માટે પ્રશાંતભાઈ કોરાટના અધ્યક્ષ સ્થાને બૂથ પ્રમુખોની બેઠક સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવી. પ્રથમ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમ ગીતથી બેઠકની શરૂઆત કરાઈ. ત્યારબાદ માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા કાર્યક્રમ અનુરૂપ વક્તવ્ય આપવામાં આવ્યું, જેમાં જિલ્લા ભાજપ મહામંત્રી, માંગરોળ તાલુકા ભાજપ મંડળ પ્રભારી, તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારો, કાર્યકરોની ઉપસ્થિતિમાં સર્વે ઓએ સેન્સ આપી, જેમાં શીર્ષ નેતૃત્વ દ્વારા જેની નિમણૂક આપવામાં આવે તે બધાને સ્વીકાર્યું તેવું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું. તેમજ ભાજપ ચૂંટણી અધિકારી દ્વારા ભરાયેલા ઉમેદવારોના નામોની વિગત આપવામાં આવી, તેમજ બૂથમાં કરવાના કાર્યક્રમોની સૂચનાઓ આપવામાં આવી હતી.